અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. પાલ વિસ્તારની ઘટના કે જ્યાં હોટલમાં ઘૂસી અસામાજિક તત્વોએ મચાવ્યો આતંક. ઘાતક હથિયારો સાથે ધસી આવેલા શખ્સોએ મારામારી કરી. ગૌરવપથ રોડ પર આવેલા એસએસ પેલેસ સ્ટાર વર્લ્ડ શોપિંગમાં આ ઘટના બની છે. હોટલમાં આવી કેતન સરોલા અને હિતેશ રાઠોડ દ્વારા ઘાતક હથિયાર બનાવી ધાક ધમકી આપવામાં આવી. ફરિયાદીના ભાગીદાર જેલ પાનસેરિયા પર હુમલો કરાયો. હોટલના રિસેપ્શન કાઉન્ટર પર બેઠેલા જેલ પાનસેરિયા પર બંને ઈસમોએ હુમલો કર્યો હતો. કેમ બહુ હવા આવી ગઈ છે, અમારો ફોન શા માટે નથી ઉપાડતો, તેવું કહી હુમલો કર્યો. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે કેતન સારોલા અને હિતેશ રાઠોડની પણ પાલ પોલીસે ધરપકડ કરી છે અને બંને પાસેથી ઘાતક હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે. Nikhil Mishra, GTV news, Surat.